જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ઘણા દિવસ પછી આ વ્લોગ આવે છે, કેમ કે થોડોક પ્રોબ્લેમ થઈ ગઈ હતી, કેમ કે મારો ફોન થોડોક રિપેરમાં ગયો હતો અને મારો ફોન બગડ્યો છે. અને આ મારો ગટ્ટુ છે, થોડા ગટ્ટુ જોડે થોડી વાત કરી. ગટ્ટુ, કેટલા કેટલા પતંગ ચકાયા તે?
આટલા.
હમ અને તારા માટે ઓલું વિમાન લાવ્યું હતું એ શું થયું?
એ ઉડી ગયું.
ઉડી ગયું?
હમ.
કેમ ઉડી ગયું?
એમ હાથમાંથી છૂટી ગયું એટલે ઉડી ગયું.
હે તો હે અને પપ્પા પપ્પાએ કેટલા બધા પતંગ કાપ્યા?
પછી આટલા આયા. વિમાન આટલા.
હે કેમ કેમ કાપતા હતા પપ્પા પતંગ?
હમ.
કેમ કાપતા હતા? કાચ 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 કાચ. હે એટલે ઘણા બધા અમે પતંગ ચકાયા છે અને અમે ટેરિસ પર જ છીએ અત્યારે.
ખેંચ ખેંચ.
અને બસ જો અત્યારે બાપ બેટા બે જણા અહીંયા છીએ અને આનો છોકરો જે છે એ સૂઈ ગયો છે અને મારા ઘરના હમણાં નીચે જમવાનું લેવા ગયા છે. અને બસ જમવાનું લઈને આવે એટલે પછી થોડાક ટેરિસ પર થોડુંક ખાઈ લઈશું, જમી અને પાછું થોડુંક પવન, અત્યારે પવન છે નહીં અને પવન જેવો પતે એટલે તરત અમે લોકો પતંગ ચકાવવાનું ચાલુ કરીએ છીએ. અને અમારા પાસે ફિરકી તમે જુઓ તો ઓલરેડી અમારા પાસે ફિરકી છે. અમે પતંગ લઈને આવ્યા છે. પતંગો બધા ઘણા બધા પતંગો પડ્યા છે અહીંયા આગળ. એટલે અત્યારે શાંતિથી અહીંયા આગળ ટેરિસ પર જલસા કરીએ છીએ અને બસ જેવી હવા આવે એટલે પતંગ ચકાવવાનું ચાલુ કરીએ છીએ. પણ થોડુંક ખાવા ખાવાનું છે અને ઉત્તરાયણની જે મજા છે, જે ઉત્તરાયણની ઊંધિયું, બસ મારી થાળી તૈયાર થઈને આવે છે એ બી ટેરિસ પર. ફર્સ્ટ ટાઈમ એવો છે કે ટેરિસ પર ખાવા મળે, ક્યારે? ઉત્તરાયણ ઉપર. તો બસ આવા જ વિડીયો માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને જોઈએ આપણે થાળી કેવી તૈયાર થઈને આવે છે. મળીએ આપણે. વાટ જોતા હતા, થાળી તૈયાર તો નથી થઈ રહી, પણ આપણી બધા અલગ અલગ ડબ્બામાં આપણું ખાવાનું આવ્યું છે. તમને બતાવીશ કે ઊંધિયું, રોટલી, છાશ અને ઘણી બધી વસ્તુ આપણા ધાબા પર આવી ગયા છે. અને મળીએ અમારી વાઈફ. શું લઈને આવી?
આ છે ઊંધિયું, આ છાશ અને આ રોટલી.
આ ઊંધિયું છે, આ છાશ, આ રોટલી, આ ઊંધિયું, છાશ, રોટલી અને આ બધી વસ્તુ લઈને આવી છે ધાબા ઉપર. તો અમે લોકો, હું, મારા વાઈફ અને મારો ગટ્ટુ, બધા અમે લોકો જમીએ છીએ ધાબા ઉપર અને મજા આવે છે.
ખાવાનું ચાલો.
હવે જો તમે જોઈએ અને બધું જો ધાબા ઉપર ટેરિસ ઉપર છે અમે લોકો જો.
ચલ ને.
અને આ ભાઈ પણ, તારું નામ શું છે?
શિવ.
તો શિવ પણ ઉપર છે. શિવના પપ્પા છે ને, મોટા બાપા છે, મોટા બાપા ઉપર છે. અમે લોકો ધાબા ઉપર છીએ અને ધાબાની જે મોજ છે એ અમે લોકો મોજ માણીએ છીએ. તો તો આવા વિડીયો જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અને મારી ચેનલનું નામ છે C S B five, C S B five handle C S B five. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અને ઉત્તરાયણની મોજ છે અમે માણીએ છીએ, મનાવીએ છીએ. જો ખાવાનું જમવાનું સાથે ઉત્તરાયણ, આ પતંગ છે, પતંગ દોરી બધું છે, ધાબા ઉપર મનાવીએ છીએ. કટો કેવી મજા આવે જમવાની? કેવી મજા આવે છે જમવાની? કેવી મજા આવે છે?
મજા આવે છે.
હે અને તો શું ખાય છે? ઊંધિયું.
રોટલી.
અને બીજું ઊંધિયું
ઊંધિયું નહીં ખાતો.
કેમ તને નહીં ભાવતું?
ના.
કેમ તીખું લાગે છે?
હા.
હા, એટલે એ થોડું તીખું નથી કહી શકતો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચલો બાય. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા ચેનલની અંદર.